અલા, ગયા વર્ષના ખેડૂતોના રિપોર્ટ જોયા? બટાકા, જીરું, ધાણા બધે ઉત્પાદન ઘટ્યું છે.
હા, મને પણ ઘણા ખેડૂતના ફોન આવ્યા હતા. ઘણા સારા ખાતર અને દવા પાણી આપ્યા છતાં પણ ખેડૂતોને જોઈએ એવું ઉત્પાદન નથી મળતું.
અને આ ફૂગથી થતા રોગોની તો વાત જ શું કરવી.
હા, એવું તો લાગે જ છે કે જમીનમાં કંઈક તો ખૂટે છે.
જમીન એ જીવંત છે અને તેની અંદર ઘણા બધા સૂક્ષ્મ જીવાણુઓ અને માઇકોરાઇઝા રહે છે. જો તેનું અસ્તિત્વ ઘટે તો જમીન નબળી પડે છે અને ઉત્પાદન પણ ઓછું આવે છે.
હા હો, એ વાત તો સાચી, પણ હવે તો શું કરવું?
તો એના માટે છે આધુનિક જમાનાનું બી-વામ, જે છે સેકન્ડરી મેટાબોલાઇટ્સથી ભરપૂર, જે શરૂઆતથી જ છોડને જરૂરી એવા પોષક તત્વો પૂરા પાડે છે અને તંતુમૂળનો વિકાસ કરે છે અને સાથે સાથે ફૂગજન્ય રોગ સામે પણ રક્ષણ આપે છે.
તો ચાલો, હવેથી આપણે નક્કી કરીએ, જમીનમાં ખાલી ખાતર જ નહીં પણ સાથે સાથે માઇકોરાઇઝા પણ આપીએ, જેથી કરી જમીન અને પાક બંને તંદુરસ્ત રહેશે. તો અત્યારે જ સંપર્ક કરો બોતેર એકસો અગિયાર બાવન બાવન છ ઉપર.